ધોળકામાં તસ્કરોનો તરખાટ વધી ગયો છે. પરિવાર બહાર ગામ ગયો હતો અને ત્યારે બંધ મકાનને તસ્કરોએ ટાર્ગેટ બનાવી હાથફેરો કર્યો હતો. આર્યવ્રત સોસાયટીમાં બે દિવસમાં ચોરીની બીજી ઘટના બની છે. ચોરીની ઘટનાને લઈ ધોળકા શહેરમાં ફફડાટ ફેલાયો છે. ઘરમાંથી તસ્કરો ત્રણ તોલા સોના ઘરેણા અને સાડી સાતસો ગ્રામ જેટલો ચાંદીના સિક્કા, ચાંદીની ગાયો, ચાંદીની પાયલો અને ચાંદીના ગણેશજી, સોનાના ઘરેણામાં ત્રણ જોડી બુટી, સોનાનો ચેન, નાકમાં પહેરવાની પાંત્રીસ જેટલી ચૂનીઓ, દાગીનાઓ, રોકડ બે લાખ એકત્રીસ હજાર જેટલી મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ધોળકા પોલીસે ચોરીના બનાવને લઈને તપાસ હાથ ધરી છે.
મારું નામ જયદેવ બાપુ સાધુ, રામદેવ રામાયણ કથાના વક્તા. આજે મારા ઘરે અમે બારગામ ગયેલા હોવાથી રાત્રે જ્યારે બે અઢી વાગે અમે ઘરે પહોંચ્યા ત્યારે ઘરમાં જોયું તો ચોરી થયેલી હતી, તાળા તોડેલા હતા. આશરે ત્રણ તોલા સોનું, સાડા સાતસો ગ્રામ ચાંદી, બે લાખ એકત્રીસ હજાર રૂપિયા રોકડા, આવી અનેક વસ્તુઓ ઘરમાંથી ગઈ છે. પોલીસને જાણ કરી, રાત્રે પણ પોલીસ આવી હતી, સવારમાં પણ પોલીસ સ્ટાફ બધો આવી ખૂબ મહેનત કરી અને આજે પણ થોડી વારમાં પણ ફિંગરપ્રિન્ટ લેવા માટે અને ડોગને લઈ અને પોલીસ પધારે છે. ખૂબ મહેનત કરે છે અને મને આશા છે કે ધોળકા પોલીસ આમાં ખૂબ સાથ સહકાર આપી અને આનો સુખદ અંત આવશે અને અમારી વસ્તુ અમને પાછી મળી જશે.
મારું નામ દિવ્યાબેન બડોલિયા છે. ગામ ધોળકા, આર્યવ્રત સોસાયટી, વીસ નંબર બંગલો. એમાં ગઈ રાત્રે રાતના અઢીથી ત્રણ વાગે જ્યારે અમે બહારથી આવેલા RAJKOT થી અહીંયા ઘેર, ત્યારે સમગ્ર આખું ઘર ચોરી ઘરફોડ થયેલું છે અને તેમાં ત્રણ તોલા સોનું, સાડા સાતસો ગ્રામ ચાંદી, બે લાખ પાંત્રીસ હજાર જેટલી રોકડ, એથી વધારે પણ અંદર ગયેલું છે.
પછી કોઈ પોલીસને જાણ કરી?
પોલીસમાં એફઆરઆઈ પણ કરી દીધેલી છે. રાતે ને રાતે અહીંથી ઘેરથી ત્યાં ગયા, ત્યાં પોલીસે આવીને જાણ બધી તપાસ કરી. તે તથા સવારમાં સવારમાં પણ એફઆઈઆર કરાવડાવી, ડોગ સ્કોડ, ફિંગરપ્રિન્ટ તે પણ આવશે અને એ પણ તપાસ કરશે.
GDC NEWS સાથે મુકેશ તલવાણિયા, ધોળકા.